નમસ્તે દોસ્તો, આ છે આ છે શીલાજીત અને આજે હું તમને આના વિશે એક સાયન્ટિફિક વીડિયો બતાવીશ. મારી એક કોશિશ છે કે જેટલી પણ મેન્સ હેલ્થમાં દવાઓ ઉપયોગમાં લેવાય છે, એલોપેથિક હોય કે આયુર્વેદિક હોય, એમના વિશે જેટલું પણ સાયન્સ કે પછી અમારી પાસે જે પણ જાણકારી હોય તમારા સુધી પહોંચાડવામાં આવે, પહોંચાડી શકીએ, તો એ એક કોશિશ છે. અને એ કોશિશમાં આજનો આજે ટોપિક છે એ છે શીલાજીત. મેં આને ક્યાંકથી અરેન્જ કર્યું છે. અગેન આની ઓર્ડર બહુ જ એક્સ્ટ્રીમ છે અને આજે આપણે આ શીલાજીત વિશે સમજીશું કે આ શીલાજીત છે શું. આમ તો માનીએ છીએ કે શીલાજીત દરેક વસ્તુમાં કામ કરે છે. તમે જોશો કે આયુર્વેદમાં, આયુર્વેદની પછી તમે જેટલી પણ સેક્સની દવાઓ માર્કેટમાં મળે છે એ દરેક વસ્તુમાં શીલાજીત, વન ભસ્મ શીલાજીત અને વન ભસ્મ એ દરેક વસ્તુમાં હોય છે. પણ શીલાજીત એકચ્યુઅલી એટલું મેજિકલ છે જેટલું મેજિકલ એને મનાય છે. તો આજે એ વિશે આપણે સમજીશું. તો શીલાજીતને મુમુ પણ કહેવાય છે. એકચ્યુઅલી આ માત્ર ઇન્ડિયામાં આયુર્વેદમાં એને શીલાજીત કહેવાય છે. આ ઘણા ઘણા અલગ અલગ દેશોમાં અલગ અલગ નામથી મળે છે. તો આ જે શીલાજીત છે હિમાલયમાં, આપણા ઇન્ડિયામાં જે હિમાલય રિજનમાં મળે છે એ સૌથી હાઈ ક્વોલિટીનું મળે છે અને એની પ્યોરિટી કેવી રીતે નક્કી કરવી એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. પણ એ ઇન્ડિયા સિવાય બીજા ઘણા બધા દેશોમાં, જેમ કે મંગોલિયા છે, રશિયા છે, પેરુ છે, જ્યાં જ્યાં પહાડો છે, મોટી પહાડોવાળી જગ્યામાં પણ મળે છે અને ત્યાં પણ ઘણા હજારો વર્ષોથી એને એક નેચરલ રિવાઇટલાઇઝર કે એક નેચરલ સેક્સ બૂસ્ટર તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે અને એની ડિમાન્ડ એટલી છે કે રશિયા, મંગોલિયામાં તો એના એક્સપોર્ટ પર બેન છે. જો તમારે એકદમ સારી ક્વોલિટીનું અને હાઈ પ્યોરિટીવાળું શીલાજીત જોઈતું હોય તો આજે રશિયન શીલાજીત છે કે પછી મંગોલિયન શીલાજીત છે એ તમે જો નેટ ઉપર શોધશો તો તમને મળશે. પણ આ બધી કન્ટ્રીઝમાંથી એને એક્સપોર્ટ કરવાનું બેન છે. શીલાજીતનું નામ બે શબ્દોમાંથી બન્યું છે, શીલા અને જીત. બેઝિકલી સરળ ભાષામાં સમજો તો જે પથ્થરને જીતી લે, અથવા તમે એની ક્વોલિટીમાં જોશો તો પહાડોની જે એનર્જી છે, જો કોઈ એવું સબસ્ટન્સ હોય જે એક માણસને પહાડ અથવા પથ્થર બનાવી શકે એને શીલાજીત કહેવાય છે. તો જો ક્યારે તમે કાશ્મીર ગયા હો કે પહાડોમાં ફરવા માટે ગયા હો તો લોકો તમને જીવા નહીં દે, તમારી પાછળ શીલાજીત લઈને ફરતા રહેશે અને કહેશે કે શીલાજીત ખરીદો, આનાથી આવું થશે, આનાથી આમ થશે, તેમ થશે. પણ આવું સાચું નથી. હવે આપણે સૌથી પહેલાં સમજવાનું છે કે શીલાજીત બને છે કેવી રીતે. જો તમે મારા વિડીયો જોતા હો અને તમને લાગે કે હું તમને સારી જાણકારી આપું છું તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સૌથી પહેલાં જાણી લઈએ કે આ શીલાજીત બને છે કેવી રીતે, how it is formed. તો જેવી રીતે આપણા પહાડોમાં સોઇલ બનતી હોય છે, સોઇલ એટલે આપણી જે હર્નેસ હોય છે કે ટોપ લેયર હોય છે સોઇલની, જે ઉપજાઉ સોઇલ છે એ ઘણા હજાર પંદરસો વર્ષમાં પહાડો પર બને છે. એ જ રીતે શીલાજીત એ પહાડો પર જે પંદરસો ફૂટથી વધારે ઊંચા પહાડ છે ત્યાં બને છે. બને છે એવી રીતે કે ત્યાંનું જે વેજીટેશન છે, સ્પેશિયલી અમુક પ્લાન્ટ્સ છે જેમના નામ છે કહેવાય છે એમાંથી જ એ બને છે, પણ એવું કોઈ રિસર્ચ કે એવું બીજું મને કોઈ પ્રૂફ નથી મળ્યું. પણ આ જે પહાડો પર જે વેજીટેશન છે, એ જે પ્લાન્ટ્સ છે પહાડ પર, જ્યારે આપણે મરીએ છીએ ત્યારે પહાડની અંદર જે એબ્ઝોર્બ થઈ જાય છે વરસાદના સમયમાં, એના પછી બહુ જ ગરમી પડે છે અને બહુ ગરમી પડવા પછી પહાડમાં આ વેજીટેશન છે એ ક્રશ થઈ જાય છે. પછી હજારો વર્ષો પછી એ ડિગ્રેડેશન થઈ જાય છે, એની જે પણ પ્રોડક્ટ છે એ ક્રશ થઈ જાય છે અને એની અંદરની જે એનર્જી છે, કેમિકલ પ્રોસેસ છે, એના બન્યા પછી જ્યારે એ ફાઇનલી પહાડોમાંથી નીકળે છે, ગરમીમાંથી સીપ કરીને પહાડોમાંથી, તો એને કહેવાય છે શીલાજીત. તો આ બે ફોર્મમાં મળે છે બેઝિકલી, ક્યારેક રેઝિન ફોર્મમાં મળે છે. રેઝિન ફોર્મ એટલે કે એકદમ લિક્વિડ, જેમ પહાડોમાંથી સેપ નીકળે છે એવું હોય છે એ. ક્યારેક એ રોક ફોર્મમાં પણ મળે છે, પણ નોર્મલી યુઝ વખતે આપણે એને એના રેઝિન ફોર્મમાં, એટલે કે એના જે લિક્વિડ ફોર્મ હોય છે, સેમી લિક્વિડ ફોર્મ હોય છે, એમાં એનો ઉપયોગ કરીએ છીએ. શીલાજીતમાં હોય છે શું? શીલાજીતમાં બેસિકલી ચાર પાર્ટ્સ હોય છે. શીલાજીતની વાત કરીએ તો ઘણી બધી આયુર્વેદિક કોલેજીસ છે, મેડિકલ કોલેજીસ છે, એમાં લોકોએ બહુ જ ડીપ રિસર્ચ કર્યું છે એના વિશે. જ્યારે આપણે શીલાજીત વિશે સ્ટડી કરીએ તો એમાં બેઝિકલી ચાર પાર્ટ્સ હોય છે શીલાજીતના: humin, humic acid, fulvic acid અને મિનરલ્સ. આ જે ફલ્વિક એસિડ છે, આ જે ફલ્વિક એસિડ છે એ એનું સૌથી એક્ટિવ ફોર્મ છે. એટલે તમે જોશો કે જેટલી પણ સારી શીલાજીત ઇન્ટરનેટ પર વેચવામાં આવે છે કે એના વિશે કહેશે કે એમાં બહુ જ હાઈ ફલ્વિક એસિડની કન્ટેન્ટ છે. આ ફલ્વિક એસિડ કેમ ઇમ્પોર્ટન્ટ છે? કારણ કે આ જે ફલ્વિક એસિડ છે શીલાજીતની અંદર, એ જ એનો સૌથી એક્ટિવ પાર્ટ છે. આ છે જે બોડીની અંદર એબ્ઝોર્બ થાય છે. અને આને કેવી રીતે ઓળખાય છે? કારણ કે એ વોટર સોલ્યુબલ છે. જો તમે બધું શીલાજીત પાણીની અંદર નાખી દેશો તો બધું શીલાજીત પાણીની અંદર નહીં ભળે, માત્ર એનો જે ફલ્વિક એસિડવાળો ભાગ છે એ પાણીમાં ભળી જશે. એટલે જેટલું વધારે ફલ્વિક એસિડવાળું કન્ટેન્ટ હોય એટલું જ પ્યોર શીલાજીત હશે અને એટલું જ એ પાણીમાં ભળી જશે. અને એટલે જ એની જ્યારે આપણે પ્યોરિટી ચેક કરતા હોઈએ ત્યારે તમે વિડીયોઝની અંદર જોશો કે ક્વોલિટી માટે, શીલાજીત માટે એને પાણીમાં ભેળવીને જુઓ, પાણીમાં ભળી જાય તો એ અસલી શીલાજીત છે. એને તમે બાળીને જુઓ, એ અસલી શીલાજીત છે. શા માટે આમ કહે છે? કારણ કે શીલાજીત એટલું અસલી હોતું જ નથી જેટલું એ માર્કેટની અંદર વેચાય છે. તમે વિચારો, આખા ઇન્ડિયામાં કેટલા લાખ ટન શીલાજીત વેચાય છે અને શીલાજીતનું જે પ્રોડક્શન છે, જે ઓરિજિનલ શીલાજીત છે એ બને છે ત્રણસો, ત્રણ હજાર કિલો, ચાર હજાર કિલો, એ પણ આખા વર્ષની અંદર. તો આટલું કેવી રીતે બને? તો લોકો જે છે શીલાજીતની અંદર એ કોલટાર, મિનરલ પીચ, તમારી ઓર્ગેનિક મેટર જેવી રીતે ખાદ છે, એમ કે પ્લાન્ટ પ્રોડક્ટ છે, પ્લાન્ટ મટીરિયલ છે, એમને ક્રશ કરીને એમને સડાવીને શીલાજીતમાં ભેળવે છે અને એમને એને વેચે છે. તો અસલી શીલાજીત એ છે કે જેમાં ફુલ્વિક એસિડ હાઈ છે, જેમાં કોલ નથી. કોલ ટાર મેળવેલું હશે તો એ આગ પકડી લેશે, ઓર્ગેનિક મેટર હશે તો એ પાણીમાં ભળશે નહીં. તો જે અસલી શીલાજીત હશે, જેમાં ફલ્વિક એસિડ હોય, જે એકચ્યુઅલી હજાર વર્ષમાં બન્યું હોય, એ પાણીમાં ઇઝીલી એબ્ઝોર્બ થઈ જશે. પોઝેબિલિટીમાં એ નાનો પણ રસ્તો કાઢી નાખ્યો છે. એ ડાઈ આવે છે, એક કપડાં ધોવાની બ્લેક ડાઈ કે બ્રાઉન ડાઈ એ શીલાજીતમાં મેળવી દે છે. તો તમે વિચારશો કે આ યલો થઈ ગયું, આ બ્રાઉન થઈ ગયું, આ ડિઝોલ્વ થઈ ગયું એટલે બહુ જ સારું હશે. આ ડિઝોલ્વ ટેસ્ટ પણ એટલી એક્યુરેટ નથી, પણ આપણે શું કરી શકીએ, ઇન્ડિયામાં તો દરેક વસ્તુ ભેળસેળવાળી છે. તો ચાલો ફોર એક્ઝામ્પલ આને એકવાર આપણે ટેસ્ટ કરી લઈએ. તો કહેવા માટે તો આ છે ઓરિજિનલ, જેની પાસેથી લીધું છે એણે મને આવું જ કહ્યું છે. અને થોડું આપણે આને આમ લઈને પાણીમાં નાખી દઈને જોઈએ આપણે. હવે જુઓ કે ઘણો બધો ભાગ, એનો ઘણો ભાગ તો આવી રીતે એનો પાણીની નીચે બેસી ગયો છે. તો જે આ ભાગ છે એ હ્યુમિક એસિડ છે, એનો કોઈ રોલ નથી, પણ જે એબ્ઝોર્બ થઈ ગયો છે, જે ડિઝોલ્વ થઈ ગયો છે અને આ જે બ્રાઉન થઈ ગયો છે, તમે જુઓ કંઈ છૂટી રહ્યું છે, તો આ છે ફલ્વિક એસિડ છે અને આ જ છે જે તમારે લેવાનું છે એકચ્યુઅલી, અને આ જ છે જે તમને બેનિફિટ આપશે. તો આ પણ ઘણા કલરમાં આવે છે, કોઈ કહે છે ગોલ્ડનમાં આવે છે, કોઈ કહે છે બ્રાઉનમાં આવે છે. તો એના બેસિસ પર golden shilajit, brown shilajit, white shilajit પણ ડિસ્ક્રાઇબ છે. બહુ જ વધારે ડિટેલમાં તમે જાઓ તો પણ સાફ કહું તો તમને નોર્મલ શિલાજીતમાં પણ આટલું ડિઝોલ્યુશન તમને મળી જાય. આ તો એનો મતલબ એ છે કે આ સારું શિલાજીત છે અને એની અંદર એડલ્ટરેશન નથી. પણ અગેન ઇન્ડિયામાં એડલ્ટરેશન બહુ કોમન છે, એટલે જો તમે શિલાજીત લઈ રહ્યા હો, તમને બહુ ઇન્ટરેસ્ટ હોય, પાવડર ફોર્મમાં તો શિલાજીત કામ જ નથી કરતું, પાવડરવાળી કેપ્સ્યુલ તો માર્કેટમાં બહુ જ મળે છે. તો એકચ્યુઅલી આને તમે જુઓ તો રેઝિન ફોર્મમાં એ બેસ્ટ છે. એટલે એને ડિઝોલ્વ કર્યા પછી એ અને આને લેવાનું કેવી રીતે લેવાનું છે, એને મિલ્કમાં અથવા તો પાણીમાં લેવાનું છે, બંનેમાં લઈ શકો એને એબ્ઝોર્બ કરીને, ડિઝોલ્વ કરીને. પણ બિગેસ્ટ પ્રોબ્લેમ આનો છે શિલાજીતનો એ છે કે પાણીમાં તમારે એને ડિઝોલ્વ કરીને એને તમારે લેવાનું છે. કેટલું લેવાનું છે, કેટલા ગ્રામ લેવાનું છે, કેટલા મિલીગ્રામ. કોઈ કહે છે કે આટલું જ નાખવાનું છે, કોઈ કહેશે કે આખી ચમચી નાખવાની છે, પણ એ બહુ જ મોંઘું છે, એની સ્ટ્રોંગ સ્મેલ છે આવી, અને સ્મેલ એટલી ગંદી છે આની, મતલબ એકચ્યુઅલી આટલી ગંદી છે કે પછી ઓરિજિનલ છે કે મિક્સચર છે ખબર નથી, પણ એની સ્મેલ એટલી ગંદી છે કે હું તો કહીશ કે એને જો કોઈને લેવું હોય તો તો એને મધ અથવા દૂધમાં ભેળવીને એને લેવું જોઈએ, જેનાથી એની વાસ એની ઓછી થઈ શકે. એનો એનો બેનિફિટ છે. પણ પણ science books, research publications, even text books, આયુર્વેદિકની text books, ancient literature કે મોડર્ન મેડિકલ લિટરેચર હોય, એ શિલાજીતની અમુક પ્રોપર્ટીઝ વિશે અને એના અમુક બેનિફિટ્સ વિશે બહુ જ હાઈલી કહે છે. ઘણા પેશન્ટ્સને સારું શિલાજીત લીધું હોય તો ઘણું સરસ રિઝલ્ટ મળે છે. કેમ આવે છે, એના બેનિફિટ્સ કેમ મળે છે, એ એટલા માટે મેં તમને જે બેનિફિટ્સ બતાવ્યા છે, તમે જોશો કે હું જે કહું છું એ બધું સાયન્ટિફિક છે. મેં તમને જે કાંઈ પણ કીધું છે એમાં કોઈ એવી વસ્તુ નથી જે કે મેં ક્યાંકથી સાંભળીને તમને કહી હોય. આ એવી વસ્તુઓ છે જે એકચ્યુઅલી છે, શિલાજીતનું આ ટ્રુથ છે. અને તમે જો એના બેનિફિટ જોશો તો સૌથી પહેલો બેનિફિટ છે શિલાજીતનો એ છે એન્ટીઓક્સિડન્ટ. જે ફલ્વિક એસિડ છે એ પાણીના માધ્યમમાં છે, વોટર સોલ્યુબલ. તો જેવું તમે એને પીઓ એટલે રેપિડલી ઇન્ટેસ્ટાઇનમાં એબ્ઝોર્બ થઈ જાય છે. પ્રોવન છે, એબ્ઝોર્બ થાય છે એ. અને ફલ્વિક એસિડ જે છે એ બહુ જ સ્ટ્રોંગ એન્ટીઓક્સિડન્ટ છે. એન્ટીઓક્સિડન્ટ એટલે કે તમારા શરીરમાં જે પણ ડેમેજ થઈ રહ્યું છે, હેમોગ્લોબિનથી, ઓક્સિજનેશનથી, સ્મોકિંગથી, માસ્ટરબેશનથી, હાઈ સ્ટ્રેસ લાઇફસ્ટાઇલથી, જે પણ તમારી બોડીમાં ઓક્સિડેટિવ ડેમેજ છે, એક્સેસિવ બોડી વેઇટથી, હોર્મોનલ પ્રોબ્લેમ્સથી, દવાઓથી, આ બધા ઓક્સિડેટિવ પ્રોબ્લેમ્સને આ શીલાજીત બ્રેક કરે છે, રિવર્સ કરે છે અને એનાથી તમને હીલિંગ, રિપેર અને ડેમેજ, તમારી બોડીમાં જે પણ ડેમેજ હશે એ રિપેર થશે, હીલિંગ થશે અને જો ડેમેજ થઈ રહ્યું હોય તો એ ડેમેજ અટકી જશે. તો આ જે એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ છે શીલાજીતની, એના કારણે એ તમારે તમારી બોડીમાં જે વીકનેસ છે, જે લોકો જીમ કરે છે, બોડી બિલ્ડિંગ કરે છે, સ્ટ્રેસફુલ લાઇફસ્ટાઇલમાં હોય, સ્ટ્રેસને કારણે લિબિડો લોસ છે, ઇરેક્ટાઇલ ડિસફંક્શન છે, સ્પર્મ કાઉન્ટ લો હોય, ટેસ્ટિસ ડેમેજ થઈ ગયા હોય, આ બધી જ વાતોમાં એને રિકવર કરી આપે છે. સેકન્ડ બેનિફિટ જે શીલાજીતનો મળે છે એ છે એના હાઈ મિનરલ કન્ટેન્ટ્સને કારણે. શીલાજીત પહાડોમાંથી આવ્યું છે. પહાડોમાં સોઇલ્સ છે, મિનરલ્સ છે, વેજીટેશનમાં મિનરલ્સ છે, તો એની અંદર બહુ જ હાઈ મિનરલ કન્ટેન્ટ હોય છે. એમાં magnesium, zinc, iron, copper, heavy metals બહુ વધારે પડતી હોય છે. તેથી શીલાજીતને લીધે ઘણીવાર ડેમેજ પણ થઈ શકે છે. ઘણીવાર મિનરલ કન્ટેન્ટ એટલી હાઈ હોય છે કે લીવર પણ ખરાબ થઈ શકે છે. તો રેગ્યુલરલી શીલાજીત લેતા હો તો એલએફટીનું ધ્યાન રાખવું જરૂરી છે. પણ એની મિનરલ કન્ટેન્ટને કારણે તમારી બોડીમાં જે પણ મિનરલ ડેફિશિયન્સી છે, જેને કારણે કોઈ વીકનેસ છે કે તમારામાં કોઈ હોર્મોનલ ડિસ્ટર્બન્સી છે, એ કરેક્ટ થાય છે. થર્ડ છે, Shilajit is known to increase testosterone levels. કેવી રીતે કામ કરે છે કોઈને ખબર નથી, but enough studies have been done. સ્ટડીઝની અંદર જે લોકોને શીલાજીત આપવામાં આવેલું અને જેમને નહોતું આપવામાં આવ્યું, તો જેણે લીધું એમની અંદર ટેસ્ટોસ્ટેરોનનું લેવલ હાયર મળ્યું. એટલે કહે છે કે શીલાજીત લિબિડો વધારે છે, સેક્સ્યુઅલ પાવર વધારે છે. એ ટેસ્ટોસ્ટેરોન કેવી રીતે વધારે છે I don't know. Maybe magnesium અને ઝિંક વધારતા હશે, મે બી ફલ્વિક એસિડનો બીજો કોઈ રોલ છે, હજી સુધી ક્લિયર નથી. પણ રેટ્સમાં અને હ્યુમન્સમાં પણ શીલાજીતના ઉપયોગથી ટેસ્ટોસ્ટેરોન લેવલ્સ વધે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ જે નહીં કહેવું જોઈએ એ છે, શીલાજીત બહુ ટ્રેમેન્ડસ ન્યુરો એન્હાન્સર છે. અને આ તો મોડર્ન ન્યુરોલોજીકલ સ્ટડીઝમાં પણ ખબર પડી છે કે શીલાજીત અલ્ઝાઇમર જેવી બીમારીઓને, ભૂલવાની બીમારી, વૃદ્ધાવસ્થામાં મેન્ટલ નબળાઈ, વીકનેસ, મેમરી, આ બધામાં શીલાજીતનો બહુ સ્ટ્રોંગ રોલ છે. અને શીલાજીત મેમરી વધારે છે, અલ્ઝાઇમર્સને રોકે છે, વૃદ્ધાવસ્થામાં મેન્ટલ બેલેન્સને ઇમ્પ્રૂવ કરે છે. તો શીલાજીતની ન્યુરો એન્હાન્સરની પ્રોપર્ટીઝ પર બહુ ઝડપથી સ્ટડી થઈ રહી છે. તમે નેટ પર જોશો તો અને પબમેડમાં નાખશો શીલાજીતનું તો ન્યુરો એન્હાન્સરના રોલમાં એની ઘણી બધી સ્ટડી થઈ રહી છે. અને બની શકે કે ન્યુરો એન્હાન્સરને કારણે જ ટેસ્ટોસ્ટેરોન વધે છે, પ્રોલેક્ટિન વધે છે, કોર્ટેસોલ ઓછું થાય છે, મેમરી શાર્પ થઈ રહી છે, શાર્પનેસ ફોકસને કારણે લિબિડો અથવા એન્હાન્સમેન્ટ થાય છે.
તો આજે આ નાનકડો પાંચ મિનિટ્સનો, ના શું દસ મિનિટ, બાર મિનિટનું એક નાનું લેક્ચર છે શીલાજીત ઉપર. આમાં મેં તમને જે કાંઈ પણ કહ્યું એકદમ સાચું સાચું છે, એકદમ રિસર્ચ છે, એમાં એવું કાંઈ જ નથી. અને જો તમે નેટ ઉપર જશો અને શીલાજીત નામની સર્ચ કરશો તો તમને લાખો પોસ્ટ મળશે કે એને ખાઈ લો એ અમૃત છે, પણ ના, એવું કાંઈ નથી જ. શીલાજીત એક સારી વસ્તુ છે, પણ એવું પણ નથી કે શીલાજીત માત્ર ખાવાથી બધું બરાબર થઈ જશે. પણ જો તમને આયુર્વેદિકમાં કે નેચરોપેથીમાં વિશ્વાસ હોય અને તમે શીલાજીત લેવા માગતા હો તો એટલીસ્ટ આ બેસિક નોલેજ તો તમને હોવું જ જોઈએ. એના પછી જેમ જેમ તમે એને યુઝ કરશો એના બેનિફિટ્સની તમને ખબર પડશે, તમે હજી એડવાન્સમાં જઈ શકો છો. તમને જો આ સમજાઈ ગયું હોય અને તમને લાગતું હોય કે મને હજી પણ એવા ઘણા ડ્રગ્સ છે જેના વિશે હું બનાવીશ, સ્પેરોલિના, હ્યુનોમિન, શતાવરી, એટલે કે નેચરોપેથીમાં માકારૂટ, એવા ત્રીસથી ચાલીસ પ્રોડક્ટ છે જેના વિશે મારે વીડિયો બનાવવાના છે. અને જો તમારે એને જોવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરો, અને તમને લાગે કે આ વીડિયો હેલ્પફુલ નથી તો કમેન્ટ કરો, અને લાગે કે હેલ્પફુલ છે તો લાઇક કરો, શેર કરો. તમારા માટે આવા વીડિયો લઈને આવતો રહીશ. Thank you so much, take care.